દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 75મા જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે સેવા પખવાડિયા અંતર્ગત બાવળા તાલુકાના કેસરડી ગામમાં આવેલા જોયલપીર મંદિર ખાતે એક વિશાળ સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ કેમ્પનો લાભ આસપાસના ગ્રામીણ વિસ્તારો અને અનેક નાગરિકોએ લીધો, જેમણે વિનામૂલ્યે આરોગ્ય તપાસ, સારવાર મેળવી હતી. આ મેડિકલ કેમ્પનું આયોજન ભાજપ દ્વારા કરવામાં આવ્યું, જેમાં વિવિધ રોગોના નિદાન અને સારવાર માટે નિષ્ણાંત ડોક્ટરોની ટીમ હાજર હતી.
આજરોજ દેશના યશસ્વી વડા, વિશ્વ મહામાનવ નરેન્દ્રભાઈ મોદીના 75મા જન્મદિવસ નિમિત્તે એમનો જન્મદિવસ એ સેવા પખવાડિયા તરીકે ઉજવવાનો જ્યારે સમગ્ર દેશની અંદર ચાલી રહ્યો છે, એના ભાગરૂપે બાવળા તાલુકાના છેવાડાના ગામડાઓ પૈકી કેસરડી ગામે સર્વરોગ નિદાન કેમ્પ તાલુકાના વહીવટીતંત્ર દ્વારા અને તાલુકા હેલ્થ ઓફિસ થકી વિવિધ રોગના નિષ્ણાતોને લાવી અને સમાજના છેવાડાના માનવીને આપવાનું જે ભગીરથ કાર્ય કર્યું છે એ બદલ સૌને અભિનંદન પાઠવું છું અને વિસ્તારના લોકો ખૂબ વધુ આ સર્વરોગ નિદાન કેમ્પનો લાભ લે એવી સૌને વિનંતી કરું છું.
ગોહિલ સોહેલ કુમાર, Divyang News, Bavla, Ahmedabad.